પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષ ઉપરાંતથી ગરીબોને મળવાપાત્ર સરકારી સસ્તા અનાજની વિતરણ વ્યવસ્થાની ગેરરીતિઓ ડામવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે અનેક સરકારી સસ્તા અનાજની દુકાનોના પરવાના સસ્પેન્ડ કરી કેટલાક દુકાનદારોને પાસા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા હોવા છતાં હજી પંચમહાલ જિલ્લામાં ગરીબોનું સરકારી અનાજ ઓહિયા કરી જતા દુકાનદારો સુધારવાનું નામ નથી લઈ રહ્યા યનકેન પ્રકારે કાળાબજારીઓ ગરીબોના હકનું અનાજ કાળા બજારમાં વેચવાનો વેપલો ચલાવી રહ્યા છે જે ઉપર જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે આજેકાલમાં અન્નપૂર્ણ ગ્રાહક ભંડાર નામની મંડળી દ્વારા ચલાવવામાં આવતી સરકારી સસ્તા અનાજની દુકાનમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી દુકાનના મેનેજર અલ્પેશ બારાપ્રસાદ જોશી દ્વારા અનાજ ચોરી કરવામાં આવ્યો હોવાનું સ્ટોક રજિસ્ટર્ડ અને ગોડાઉનના જથ્થાનું મેળવણું કરતાં માલુમ પડ્યું હતું કે ગરીબોને મળવાપાત્ર સરકારી અનાજની કટકી કરતા મંડળીના મેનેજર સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે જિલ્લા પુરોડા અધિકારીની સતત તપાસ છતાં આશ્ચર્યજનક રીતે બેખોફ બની અનાજ માફિયાઓ સરકારી અનાજની ચોરી કરી રહ્યા છે

તે અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર સહકારી મંડળી દ્વારા ચલાવવામાં આવે છે જેમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલાદારની ટીમ દ્વારા સંયુક્ત તપાસણી કરવામાં આવતા પરવાનેદાર ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયે ત્યારબાદ મંડળીના પ્રમુખને બોલાવી તેઓને હાજર રાખીને પંચો રૂબરૂમાં દુકાન ખોલી અને ઓનલાઈનના જથ્થો અને ફિઝિકલ જથ્થાનું મેળવણું કરતા ખૂબ મોટા પ્રમાણમાં ઘટ જણાઈ આવેલ છે જેમાં ઘાઉ બેતાલીસ કટાની કટ છે ચોખામાં બોતેર કટાની કટ છે ખાંડમાં ચાર કટા ની કટ તુવેર દાળમાં બે કટા અને ચણામાં ચાર કટા આમ કુલ એકસો ને ચોવીસ કટાની કટ છે જેના કિલોગ્રામ થાય છે છ હજાર બસો ને સોળ કિલોગ્રામ ની ખટ ચણાઈ આવેલ છે જેની બજાર કિંમત જણસીની થાય છે બે લાખ બત્રીસ હજાર ચારસો ને સડસઠ રૂપિયા આમાં પરવાનેદાર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો છે સગે વગે કરી અને જે રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથાથી વંચિત રાખેલ હોય અને જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ ચાર્જવાળી દુકાન જે અંબાલા ખાતે હતી તેની પણ તપાસણી કરી છે અને તેમાં પણ ચાર પાંચ કટાની કટ મળી આવે છે તો એ પણ આની અંદર અમે સમાવેશ કરી લઈશું અને ¿Careo Cariso?